નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 26/6/2024 ને આજે હમણાં 7 વાગ્યા બાદ જે હળવદમાં જે છે એ મેઘરાજા જે છે એ સટાસટી બોલાઈ અને આ સિઝનનો સૌથી સારો કહેવાય તેવો વરસાદ પણ વરસ્યો. 1 ઇંચથી વધુ જે વરસાદ છે મિત્રો એ હળવદ શહેર અને ગ્રામ્ય અમુક વિસ્તારોમાં નથી વરસાદ, બાકી વરસાદ વરસ્યો. તેની સાથે મિત્રો પ્રથમ વરસાદે જ બે વીજળી પડવાના પણ જે બનાવો છે તે બનાવો બન્યા છે. ચિત્રોડી ગામે વીજળી પડવાથી એક ભેંસનું મોત થયું છે, જ્યારે હળવદ તાલુકાના જોગડ ગામ પંચાયતનું છે શક્તિગઢ ગામ, તો ત્યાં આગળ ખેત મજૂરી કરવા માટે અઠવાડિયાથી પહેલાં જ હજી જે મજૂરો આવ્યા હતા એમાં એક મજૂર માથે વીજળી પડી, એમાં 22 વર્ષના યુવાનનું જે છે મિત્રો એ વીજળી પડવાથી મોત થયું છે. હવે તમને ખાસ મિત્રો નામ જણાવી દઉં તો હળવદ તાલુકાના જોગડ ગામે જે છે ત્રિભુવનભાઈ પોપટભાઈ રહે છે ને તેઓની વાડીએ અઠવાડિયાથી પહેલાં જ હજી જે છે એ પાવાગઢ બાજુથી અનિલભાઈ અર્જુનભાઈ નાયક ઉંમર વર્ષ 22 તે અને તેઓના પત્ની સાથે છે મિત્રો એ મજૂરી કામ કરવા માટે આવ્યા હતા અને આજે તે તેમની પર વાડીએ વીજળી પડી અને જે અનિલભાઈ છે તેઓનું મોત થયું છે. અને મેં હમણાં જાણ્યું તો એવી જાણકારી મિત્રો મળી છે કે આજે અનિલભાઈ છે તો એના 10એક દિવસ પહેલાં જ હજી છે તેમને પ્રેમ લગ્ન કર્યા હતા. પ્રેમ લગ્ન કર્યા બાદ હળવદમાં મજૂરી કામ કરવા માટે આવ્યા હતા અને આજે અનિલભાઈ અર્જુનભાઈ નાયક ઉંમર વર્ષ 22 ઉપર વીજળી પડી અને એમનું મોત થયું છે મિત્રો. લાશને જે છે પીએમ માટે અત્યારે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે. તેની સાથે છનાભાઈ જયસિંહભાઈ જે છે ચિત્રોડી ગામના, તો તેઓની વાડીએ વીજળી પડવાથી તેમની એક ભેંસનું મોત થયું છે. એટલે આવી રીતના હળવદના જુદા જુદા બે ગ્રામ્ય વિસ્તારમાં વીજળી પડવાથી એક પશુનું તો એક વ્યક્તિનું જે છે મિત્રો એ મોત થયું છે. અને હાલ જે આ જોગડ ગામના જે છે મિત્રો એ અત્યારે આ મૃતદેહ જે છે અનિલભાઈનો, તો તેને લઈ અને અત્યારે હળવદની સરકારી હોસ્પિટલ છે તો ત્યાં આગળ લઈને આવ્યા છે. તમારી વાડી હતા ને બાપા?
હા, મારી વાડી ત્રિભુવનભાઈ પોપટભાઈ.
ઓકે, આમાં જોઈને બોલજો. આ અનિલભાઈ તમારી વાડીએ કેટલા દી થયા બાપા?
આજે 5-6 દિવસ થયા.
5-6 દી થી આવ્યા હતા.
હા, વાડીએ જ રહેતા હતા.
વાડીએ જ હતા?
હા, વાડીએ જ.
વાડીએ વાડીએ
અને કેટલાક વાગે વીજળી પડી?
વીજળી બસ 100, 650ની આસપાસ.
6, 6:30 ના કરો.
આમ મજૂર આમ એટલે વાડીમાં કામ કરતા હતા
6:30 પડી વીજળી.
ના,
કામ નતા
કે
ના, અત્યારે ચાલુ
કરતા.
જામુડા નીચે, જામુડા
એ
વરસાદમાં અહીંયા
નીચે.
ઓયડી છે ને, ઓયડી પડખે જાંબુડો હે તે
ઓડીએ બે
એક જણું બોલ.
અહીંયા ઓયડી પડખે જાંબુડો હે ને તે અહીંયા એ બહાર નીકળ્યો જોવા, સમજ્યા, વરસાદ જોવા, તેમાં માથે પડી.
એક જણ બોલ. સમજી ગયો. એટલે જાંબુડા માથે વીજળી પડી. આ ભાઈ જાંબુડા
એટલે જાંબુડામાંથી અમે નથી તપાઈશું, એમને લઈને ભાગ્યા એમ, સમજ્યા.
સમજી ગયો, બરોબર.
ભાગ્યા અમે હતા.
હા, અહીંયા નથી ગયા, પણ અહીંયા એમ કે બહાર જતો હતો ને જોવા નીકળ્યો ને વરસાદ એટલે આવી રીતે થઈ ગયું.
હા હા, બરોબર. વીજળી પડી તમારી અઠવાડિયાથી પહેલા જ આવ્યા હતા, 4-5 દી પહેલા.
હા હા, અઠવાડિયે પહેલાં, હા, 4-5 દિવસ થયા.
ઓકે,
લ્યો.
તો મિત્રો આવી રીતના જે આ મોસમનો આમ તો 2 દિવસ પહેલા પણ જે છે વરસાદ વરસ્યો હતો, 2 દિવસ જે છે મિત્રો એ બાદ આજે પણ વરસાદ હળવદમાં 7 વાગ્યા બાદ જે છે મિત્રો એ વરસ્યો. જો કે બે વીજળી પડવાના બનાવો બન્યા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે વરી પાછી મિત્રો નામ રિપીટ કરી તો અનિલભાઈ અર્જુનભાઈ નાયક ઉંમર વર્ષ 22 છે, જે પાવાગઢ બાજુના છે. અઠવાડિયાથી પહેલાં જ જે છે હજી જોગડનું જે જોગડ ગ્રામ પંચાયત હેઠળનું જે શક્તિગઢ ગામ છે તો ત્યાં આગળ ત્રિભુવનભાઈ પોપટભાઈની વાડીએ મજૂરી કામ કરવા માટે આવ્યા હતા. અને આ જે અનિલભાઈ છે મિત્રો, એમના હમણાં જાણવા મળ્યું તો 10 દી પહેલાં જ હજી એમને પ્રેમ લગ્ન કર્યા હતા. એના 10 દી પહેલાં જ એમના હજી લગ્ન થયેલા છે અને